જો પગી ગયા છે આપણે ગયા ને પબ્લિક બધું બેઠું છે ને આપણે જઈએ છીએ દાદાના દર્શને. જો આ છે અલખ ધામ ઠળિયા રામાપીર બાપાનું મંદિર. બધા દર્શન કરી લો રામાપીર બાપાના. અને આપણા સ્ટાફે પાછળ છે, બધા દર્શન કર્યા છે, બધા કરી લો દર્શન રામાપીર. જય બાર બીજના ધણી.
બંને દરબારી કાંઈ જવાબ આપતા નથી. ત્યારે માલદેવજીએ એ બંને દરબારીને મારી નાખ્યા છે અને રૂપાદેને ગોતવા માટે ચાલી નીકળ્યા. અને રૂપાદે બાબા ઉગમસિંહ અને મેઘ ધારવાના આશ્રમે જઈ ભજન સત્સંગમાં બેઠા છે. અને બાબા ઉગમસિંહ, મેઘ ધારવા, સાધુ સંતો, રૂપાદે અને તેમને દાસી રામદેવજી બાપાના ભજન સત્સંગ કરે તો તે ભજન કેવા હતા?
ધણી રે એનો જાગજે. કરજે મારા સંકટ વેળાના સહાય રે. એક ધજાના એવા પૈસા ધણી રે વેલો જાગજે.
એવી માંદારી તો મનમાં એવું શીતલે. એવી માંદારી તો મનમાં એવું શીતલે.
મારો ક્યારે કરશે વાર રે? એવા બસલા તો બાપામાં મારા.
તમને સમરે રૂપા દે રાણી અવિનાશી, તમને સમરે રૂપા દે રાણી અવિનાશી.
પ્રેમના પ્યાસી રે વાલા વાલા વાલા, તમને સાંભળે રૂપાદે રાણી આવો અવિનાશ, આવો અવિનાશ, આવો.
તો કહે કુમાર મેઘધાર ગુરુ હમારા, એ પ્રભુ ગુણ ગાય તમારા, એ મેઘધાર ગુરુ હમારા, એ પ્રભુ ગુણ ગાય તમારા.
આ મોજડી ચોરાણી મારી.
એ મોજડી તો છોરાણી મારી, આયા જોતા રે તપાસી. એ મોજડી તો સોરાણી મારી, આયા જોતા રે તપાસી રે. તમને સમરે રૂપા દે રાણી અવિનાશી.
તમે તો પ્રેમના પ્યાસી રે. એ તમને સમરે રૂપાદે રાણી, એ આવય નાસી, આવય, આવય.
તમારે વાજો રાવત રાશિ, તમારે વાજો રાવત શ્રી રાજાના સીતારામ.
જો થળિયેથી હવે નીકળી જાય છે કાર્યક્રમ પૂરો કરી અને વેળાવદર પહોંચ્યા છે. એ પારમ રેસ્ટોરન્ટ ઊભા છે ચા પાણી પીવા. અને આ બધા જુઓ ઉજાગરાના છે એટલે બધા હુવે છે. તમારે કોઈને પીવાની છે નહીં ને? તો પપ્પુ બે પી લી. હા પપ્પુ, તમારે ડાયાભાઈ પીવે નહીં? હાલો ભાઈ, ડાયાભાઈ પીશે. તો જો આજનો વિડીયો અમારો કંઈક આવો રહ્યો તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરતા રહેજો, કારણ કે આજના વિડીયોમાં હું ક્યાંય દેખાણો જ નથી, એટલે શરૂઆતને એન્ડમાં દેખાવશું. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરતા રહેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.